શેનું ચિત્ર આપ્યું છે? ઈંડાનું ચિત્ર આપ્યું. અહીં ઓપ્શન આપેલા એ અને બી, એમાંથી કયો શબ્દ સાચો છે એમાં તમારે ટચ કરવાનું છે. શું કરવાનું છે? એ કઈ શાકભાજીનું છે એ તમારે નક્કી કરવાનું છે. ચલો, યશરાજજી જે છે, બે વિકલ્પ પણ આપેલા છે ચિત્રની સાથે, એનામાં તમારે ટચ કરવાનું છે. કરો. ખરું, બેસી જાઓ. હવે કૃષ્ણાભાઈ જશે. હવે જે ચિત્ર આવે છે એ તમારે ચિત્ર જોવાનું છે અને એના વિકલ્પો વાંચવાના છે. કયું ચિત્ર છે? શું છે? કાકડી. સરસ. ચલો, હવે જશે રાધિકાબેન. તમારે ચિત્ર જોવાનું અને બે વિકલ્પ જોવાના. સાચો વિકલ્પ હોય એ તમારે ટચ કરવાનું છે, એટલે આપણને ખબર પડી જાય કે કયો જવાબ સાચો આવશે. ખૂબ સરસ. હવે મયુરસિંહ જે છે, ચિત્રને તમારે જોવાનું, બરાબરનું ચિત્ર જોવાનું. હવે ચિત્ર આવશે અને વિકલ્પ આવશે. સાચું, બે જાઓ. એસવી બા જશે. શું આવ્યું? ગાજર. સાચું. હવે લક્ષિકાબેન જશે. ચિત્ર જોવો, બે વિકલ્પ જોવો. એટલે આનાથી શું થાય? તમને શાકભાજી ઓળખતા આવડે. ટામેટા. સરસ. હવે માહીબા જશે. અલ્કેશી. ચિત્ર જોવો, બે વિકલ્પ જુઓ. સાચો વિકલ્પ હોય એને તમારે ટચ કરવાનું છે. સાચું શું છે? સી. હવે એક શાકભાજીનું નામ રહ્યું છે છેલ્લે. ખૂબ સરસ.